વિદ્યાર્થી મિત્રો, જય સ્વામિનારાયણ. ધોરણ 6, વિષય ગણિત, ચેપ્ટર નંબર 11, બીજગણિત, એમાં સ્વાધ્યાય 11.4, એનો આપણે પ્રશ્ન નંબર 1 જોઈએ. નીચેના પ્રશ્નોના જવાબ આપો, એટલે કે નીચે આપણને માહિતી આપેલી છે, એના આધારે આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. તો પહેલું તમને કીધેલું કે સરિતાની હાલની ઉંમર વાય વર્ષ લો, એટલે કે સરિતાની અત્યારની ઉંમર, હાલની ઉંમર આપણે કેટલી લેવાની છે? વાય વર્ષ લેવાની છે. એના આધારે આપણને 5 પ્રશ્નો આપેલા છે, 5 પ્રશ્નોનો આપણે જવાબ આપવાનો છે. એમાં પહેલો સવાલ છે, 5 વર્ષ પછી તેની ઉંમર કેટલી હશે? એટલે કે હાલની ઉંમર વાય વર્ષ છે, તો 5 વર્ષ પછી સરિતાની ઉંમર કેટલી હશે? તો આપણને ખ્યાલ છે કે હાલની ઉંમરમાં 5 વર્ષનો ઉમેરો કરવાનો, તો એની 5 વર્ષ પછીની ઉંમર કેટલી થશે? તો કે વાય વત્તા 5 વર્ષ થાય. એટલે કે સરિતાની 5 વર્ષ પછીની ઉંમર વાય વત્તા 5 વર્ષ થાય. આગળ આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ. 3 વર્ષ પહેલાં તેની ઉંમર કેટલી હશે? જો હાલની ઉંમર તમને વાય વર્ષ આપી, તો 3 વર્ષ પહેલાં સરિતા કેવી હોય? તો કે નાની હોય, અત્યારની ઉંમર કરતાં નાની હોય. નાની હોય તો શું કરવું પડે? તો કે હાલની ઉંમરમાંથી તે વર્ષ 3 વર્ષ પહેલાંની ઉંમર બાદ કરો, તો શું થશે? તો કે વાય ઓછા 3 વર્ષ. આગળ પ્રશ્ન નંબર 3 આપેલો છે, સરિતાના દાદા તેનાથી 6 ગણી ઉંમરના છે. એટલે કે સરિતાના દાદા છે, સરિતાની ઉંમરના 6 ગણા તેના દાદાની ઉંમર કેટલી છે? તો એના દાદાની ઉંમર શોધવાની છે. તો આપણે જોઈ શકીએ સરિતાની ઉંમર કેટલી છે? તો કે વાય 6 ગણા, તો કે 6 વાય ગુણ્યા 6 કરવાનો, તો કેટલા થાય? તો કે 6 વાય વર્ષ સરિતાના દાદાની ઉંમર થાય. આગળ પ્રશ્ન નંબર જોઈએ કે દાદાજી કરતાં દાદીમાં 2 વર્ષ નાના છે. એટલે કે દાદાજી છે એના કરતાં દાદીમાં કેટલા છે? તો કે 2 વર્ષ નાના છે. તો દાદીમાની ઉંમર કેટલી હશે? એટલે કે તો દાદીમાની ઉંમર કેટલી હોય? તો આપણે દાદાજીની ઉંમર કેટલી છે? દાદાજીની ઉંમર કેટલી છે? તો કે 6 વાય વર્ષ દાદાજીની ઉંમર છે અને દાદીમાં 2 વર્ષ નાના છે, તો કે દાદાજીની જે ઉંમર છે એમાંથી 2 વર્ષ બાદ કરવાનું, તો કે ઓછા 2 વર્ષ, એટલે કે 6 વાય ઓછા 2 વર્ષ. આગળનો પ્રશ્ન જોઈએ આપણે કે સરિતાના પિતાની ઉંમર સરિતાની ઉંમરના 3 ગણાથી 5 વર્ષ વધારે છે, તો તેના પિતાની ઉંમર કેટલી હશે? તો આપણે એના પિતાની ઉંમર શોધવાની છે. તો આપણે સરિતાની ઉંમર તો ખ્યાલ જ છે, સરિતાની ઉંમર કેટલી છે? વાય વર્ષ. એનાથી 3 ગણી એના પિતાની, તો કેટલા થશે? તો કે 3 વાય, અને 3 ગણીથી 5 વર્ષ વધારે, તો કે વત્તા 5 વર્ષ. તો સરિતાના પિતાની ઉંમર કેટલી થાય? તો કે 3 વાય વત્તા 5 વર્ષ સરિતાના પિતાની ઉંમર થાય.
આગળ આપણે પ્રશ્ન બીજો છે, એમાં જોઈએ કે એક લંબચોરસ ખંડની લંબાઈ તેની પહોળાઈના 3 ગણા કરતાં 4 મીટર ઓછી છે. કૌંસમાં આપેલું છે તેની પહોળાઈ બી મીટર છે, એટલે કે એની પહોળાઈ તમને આપી દીધેલું છે બી મીટર છે. લંબાઈ કેટલી છે? તો કે તેની પહોળાઈના 3 ગણા કરતાં 4 મીટર ઓછા. તો આપણે જોઈએ સૌપ્રથમ કે લંબચોરસની પહોળાઈ તમને આપેલી છે, કેટલી છે? તો કે બી મીટર. હવે એની લંબાઈ કેટલી છે? તો કે પહોળાઈના 3 ગણા, એટલે કે લંબચોરસની લંબાઈ પહોળાઈના 3 ગણા, પહોળાઈ બી તો ગુણ્યા 3 એટલે કે 3 બી, અને 4 મીટર ઓછી, ઓછી હોય એટલે હંમેશા શું કરવાનું હોય? બાદબાકી, તો કે ઓછા 4 મીટર. તો કે લંબચોરસની લંબાઈ કેટલી થાય? તો કે 3 બી ઓછા 4 મીટર. આગળ આપણે ત્રીજો દાખલો જોઈએ. એક લંબચોરસ પેટીની ઊંચાઈ એચ સેમી છે. ઊંચાઈ તમને આપી દીધી, કેટલી છે? એચ સેમી છે. તેની લંબાઈ ઊંચાઈ કરતાં 5 ગણી અને પહોળાઈ લંબાઈ કરતાં 10 સેમી ઓછી છે. તો લંબાઈ અને પહોળાઈની પેટીની ઊંચાઈના સંદર્ભમાં દર્શાવો. તો આપણને શું કીધું? લંબચોરસ પેટીની ઊંચાઈ તમને આપી દીધી. લંબચોરસ પેટીની ઊંચાઈ કેટલી છે? તો કે એચ સેમી છે, બરાબર. હવે એની લંબાઈ છે, લંબાઈ કેટલી છે? તો કે ઊંચાઈ કરતાં 5 ગણી છે. તો એની લંબાઈ, લંબચોરસ પેટીની લંબાઈ કેટલી થશે? તો કે 5 એચ સેમી થાય. હવે લંબચોરસ પેટી છે, એ લંબચોરસ પેટીની તમારે પહોળાઈ શોધવાની છે, પરંતુ એની પહોળાઈ કેટલી છે? તો કે ઊંચાઈ કરતાં 5 ગણી અને પહોળાઈ લંબાઈ કરતાં 10 સેમી ઓછી. તો લંબાઈ કરતાં 10 સેમી ઓછી છે, તો એની લંબાઈ તમને ખ્યાલ છે, લંબચોરસ પેટીની લંબાઈ કેટલી છે? તો કે 5 એચ અને 10 સેમી ઓછી છે. ઓછી હોય તો આપણને ખ્યાલ છે શું કરાય? બાદબાકી, તો ઓછા 10. તો કે લંબચોરસ પેટીની પહોળાઈ કેટલી થાય? તો કે 5 એચ ઓછા 10 સેમી થાય. આગળ આપણે નંબર 4 જોઈએ કે મીના, બીના અને લીના પગથિયા ચડી ટેકરીની ટોચ તરફ ચડી રહ્યા છે. મીના પાંચમા પગથિયા પર છે, જ્યારે બીના તેનાથી 8 પગથિયા આગળ છે તથા લીના 7 પગથિયા પાછળ છે. બીના અને લીના ક્યાં હશે? પહેલો સવાલ તો આપને એ પૂછ્યો કે બીના અને લીના કયા પગથિયા ઉપર હશે, કયા સ્થાનમાં હશે? ટેકરીના કુલ પગલાં મીનાએ ભરેલા પગલાંના 4 ગણા કરતાં 10 ઓછા છે, તો સીડીના કુલ પગથિયાની સંખ્યાને એસના પદોમાં વ્યક્ત કરો. તો તમે જોઈ શકો છો કે મીનાનું સ્થાન તમને આપી દીધેલું છે, બરોબર. મીનાનું સ્થાન ક્યાં છે? તો કે મીનાનું સ્થાન પાંચમા પગથિયા પર છે. હવે બીનાનું સ્થાન ક્યાં છે? બીના તેનાથી 8 પગથિયા આગળ છે, એટલે કે મીના જ્યાં છે એનાથી આગળ બીના છે. તો કે બીનાનું સ્થાન ક્યાં હોય? તો કે મીનાનું 5 વત્તા 8માં પગથિયા પર હોય. કોનું સ્થાન? બીનાનું સ્થાન. અને લીના ક્યાં છે? તો કે એનાથી 7 પગથિયા પાછળ છે. તો લીના ક્યાં હશે? તો કે લીનાનું સ્થાન, તો કે મીના પાંચમાં છે, એનાથી ઓછા 7મા પગથિયા પર લીનાનું સ્થાન હોય. હવે તમને શું કીધું કે ટેકરીના કુલ પગથિયા. તો ટેકરીના કુલ પગથિયા તમને ખ્યાલ છે કે શું કીધું? તો કે 4 મીનાએ ભરેલા પગલાંના 4. તો મીનાએ તે કેટલા પગલાં ભર્યા? તો કે 4. એના મીનાના પગથિયા 4 ગણા, એટલે કે 4 ગુણ્યા મીનાના પગથિયા એટલે કેટલા? 5 ઓછા કેટલા થશે? 10. ઓછા 10 કરવાના છે. તો કે 4 ગુણ્યા 5, 4 ગુણ્યા મીનાના પગથિયા અને ઓછા 10. તો બરાબર, તો મીનાના પગથિયા છે એને ઓછા 10 એટલે 45 ઓછા 10. તો તમે જોઈ શકો કે ટેકરીના જે કુલ પગથિયા છે એ કુલ પગથિયા તો કે 4 ગુણ્યા મીનાના જે પગથિયા છે, પગથિયાની સંખ્યાને આપણને શું કીધું? એસના સંદર્ભમાં દર્શાવવાનું કીધું. તો કે 4 ગુણ્યા એસ ઓછા 10, ઓછા 10 પગથિયા છે. તો આપણને ટેકરીના કુલ પગથિયા કેટલા મળશે? તો કે 4 એસ ઓછા 10 આપણને ટેકરીના કુલ પગથિયા મળે. આગળ નંબર 5 જોઈએ. એક બસ 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દાસપુરથી બીસપુર જઈ રહી છે. બસ 5 કલાક ગતિ કર્યા પછી બીસપુર 20 કિમી જેટલું દૂર છે. એટલે કે એક બસની તમને ઝડપ આપેલી છે પ્રતિ કલાક પ્રમાણે, અને એ બસ બે સ્થળે દાસપુરથી બીસપુર જાય છે. બસ 5 કલાક સુધી ચાલી અને 5 કલાક ગતિ કર્યા પછી બીસપુર કેટલું છે? તો કે 20 કિમી જેટલું દૂર છે. તો દાસપુર અને બીસપુર વચ્ચે કેટલું અંતર હશે તે વીનો ઉપયોગ કરી દર્શાવો. તો આપને ખ્યાલ છે બસની ઝડપ આપને ખ્યાલ છે 20 કિલોમીટર પ્રતિ કલાક, એ આપણને બસની ઝડપ આપેલી છે, બરોબર. હવે એનો ઉપયોગ કરી અને આપણે જોવાનું છે કે 5 કલાકમાં બસે કેટલું અંતર કાપ્યું? તો કે 5 કલાકમાં કપાયેલ અંતર તો કે 5 વી કિમી પ્રતિ કલાક, એટલે 5 વી કિમી પ્રતિ કલાક થાય. હવે ત્યારે 5 કલાક બસે ગતિ કરી એટલે કેટલું દાસપુર બીસપુર દૂર રહ્યું? તો 20 કિલોમીટર. તો કે દાસપુરથી બીસપુરનું અંતર 5 વી વત્તા 20 કિમી થાય. આગળ આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ કે નીચે આપેલા વિધાનો કે જેમાં અભિવ્યક્તિનો ઉપયોગ કરેલ છે તેને સામાન્ય ભાષામાં ફેરવો. દાખલા તરીકે સલીમનો ક્રિકેટ મેચમાં સ્કોર આર રન છે, નવીનનો સ્કોર આર વત્તા 15 રન છે. સામાન્ય ભાષામાં નવીનનો સ્કોર સલીમ કરતાં 15 રન વધુ છે. આ તમને સામાન્ય ભાષામાં ફેરવીને વિધાન આપેલું છે. એવા તમને કેટલાક વિધાનો આપેલા છે, એ વિધાનોને તમારે સામાન્ય ભાષામાં ફેરવવાના છે. તો જોઈએ આપણે પ્રથમ વિધાન કે નોટબુકની કિંમત પી રૂપિયા છે અને ચોપડીની કિંમત 3 પી રૂપિયા છે. તો આને સામાન્ય ભાષામાં ફેરવી કે એક ચોપડીની કિંમત એક નોટબુકની કિંમત કરતાં 3 ગણી કિંમત થાય.
આગળ આપણે બીજો સંવિધાન જોઈએ કે ટોમી ટેબલ પર ક્યુ લખોટી મૂકે છે, તેની પાસે 8 ક્યુ લખોટી પેટીમાં છે. તો એને આપણે સામાન્ય ભાષામાં ફેરવવું હોય તો ટોમીના ડબ્બામાં ટેબલ પર છે તેના કરતાં 8 ગણી લખોટીઓ છે. એટલે કે ટોમીના ડબ્બામાં કેટલી છે? તો કે ટેબલ પર છે તેના કરતાં 8 ગણી લખોટીઓ છે. આગળનું વિધાન જોઈએ, અમારા વર્ગના એન વિદ્યાર્થીઓ છે, શાળામાં 20 એન વિદ્યાર્થીઓ છે. તો એને આપણે સામાન્ય ભાષામાં ફેરવવાનું છે તો કે શાળાના કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, શાળાના કુલ વિદ્યાર્થીઓની સંખ્યા અમારા વર્ગ કરતાં 20 ગણી છે. આગળ આપણે ચોથું વિધાન જોઈએ કે જગ્ગુની ઉંમર ઝેડ વર્ષ છે, તેના કાકા 4 ઝેડ ઉંમરના છે, તેના કાકીની ઉંમર 4 ઝેડ ઓછા 3 વર્ષ છે. તો આને આપણે સામાન્ય ભાષામાં ફેરવવું હોય તો કે જગ્ગુના કાકા જગ્ગુ કરતાં 4 ગણા મોટા છે. એવું કહી શકીએ કે જગ્ગુ કરતાં 4 ગણા મોટા છે અને જગ્ગુના કાકી તેના કરતાં 3 વર્ષ નાના છે. આ રીતે તમે સામાન્ય ભાષામાં વિધાન ફેરવી શકો છો. આગળ આપણે પાંચમું વિધાન જોઈએ કે બિંદુઓની ગોઠવણીની આર હાર છે. એટલે કે બિંદુઓની ગોઠવણી કરીએ એમાં હારની સંખ્યા કેટલી છે? આર છે. અને દરેક હારમાં 5 બિંદુઓ છે, દરેક હારમાં 5 બિંદુઓ છે. તો આપણે શું લખી શકીએ? તો કે હારની સંખ્યા કરતાં બિંદુઓની સંખ્યા 5 ગણી છે. એટલે કે હારની જે સંખ્યા છે એના કરતાં બિંદુઓની સંખ્યા કેટલી છે? તો કે 5 ગણી આપવામાં આવેલી છે. આગળ આપણે પ્રશ્ન નંબર 3, એમાં એ બી સી આપેલા છે. એમાં એ જોઈએ કે મુન્નુની ઉંમર એક્સ વર્ષ આપેલ છે. એટલે કે મુન્નુ જે વ્યક્તિ છે એની ઉંમર તમને આપી દીધી, કેટલી છે? તો કે એક્સ વર્ષ મુન્નુની ઉંમર છે. અનુમાન કરો કે એક્સ માઇનસ ટુ શું દર્શાવે છે? સૂચના આપી છે મુન્નુના નાના ભાઈ માટે વિચારો. એટલે કે મુન્નુના નાના ભાઈ માટે આપણે વિચારવાનું છે અને તમને આપેલું છે એક્સ વત્તા 4 અને 3 એક્સ વત્તા 7 શું દર્શાવશે તે પણ કહો. એટલે કે બે તમને સમીકરણ પણ આપેલા, એક્સ વત્તા 4 અને 3 એક્સ વત્તા 7, બે કૌંસ આપેલા, એ શું દર્શાવે એ પણ કહેવાનું છે. તો આપણને સૌપ્રથમ આપણે વિધાનમાં જોઈએ કે મુન્નુની ઉંમર એક્સ વર્ષ આપેલી છે. એટલે કે આપણને મુન્નુની જે ઉંમર છે એ ઉંમર આપી દીધેલી છે, કેટલી છે? એક્સ વર્ષ છે. હવે એક્સ માઇનસ ટુ, સૌથી પહેલાં આપણને પૂછ્યું એક્સ માઇનસ ટુ શું દર્શાવે છે? તો આપણને કીધું એક્સ માઇનસ ટુ વિશે કોના વિશે વિચારવાનું? તો કે એક્સ માઇનસ ટુ વર્ષ મુન્નુના નાના ભાઈની ઉંમર દર્શાવે છે. અને પછી છે એક્સ વત્તા 4, તો કે મુન્નુના મોટા ભાઈની ઉંમર દર્શાવે છે. જો એ મુન્નુ કરતાં જે મોટું હોય તો એનો મોટો ભાઈ જ થયો, તો એક્સ વત્તા 4 વર્ષ છે એ મુન્નુના મોટા ભાઈની ઉંમર દર્શાવે છે. અને ત્યારબાદ એક વિધાન આપેલું છે 3x વત્તા 7, તો કે મુન્નુના પિતાની ઉંમર દર્શાવે છે, કારણ કે મુન્નુ કરતાં 3 ગણા અને કેટલા વધારે? તો કે 7 વર્ષ વધારે છે. તો કે એક્સ માઇનસ 2 મુન્નુના નાના ભાઈની ઉંમર દર્શાવે છે, એક્સ વત્તા 4 મુન્નુના મોટા ભાઈની ઉંમર દર્શાવે છે અને 3x વત્તા 7 મુન્નુના પિતાની ઉંમર દર્શાવે છે. આગળ આપણે બીજું જોઈએ કે આજે સારાની ઉંમર વાય વર્ષ છે, એટલે કે આજે સારા નામની એક છોકરી છે એની ઉંમર તમને કેટલી આપી? તો કે વાય વર્ષ છે. તેની ભવિષ્યની અને ભૂતકાળની ઉંમર વિશે વિચારો, એટલે કે ભવિષ્યની ઉંમર કેટલી હશે અને ભૂતકાળની ઉંમર કેટલી હશે એના વિશે વિચારવાનું છે. આપેલ અભિવ્યક્તિ શું દર્શાવે એ જણાવવાનું છે. તમને આપેલું છે વાય વત્તા 7, વાય ઓછા 3, વાય વત્તા 4.1 દુત્યાંશ, વાય ઓછા 2.1 દુત્યાંશ. આ તમને અભિવ્યક્તિ આપેલી છે, એ અભિવ્યક્તિ શું દર્શાવે છે એ આપણે જણાવવાનું છે. તો જોઈએ કે સારાની હાલની ઉંમર વાય વર્ષ આપેલ છે, એટલે કે સારા નામની જે છોકરી છે એની ઉંમર તમને વાય વર્ષ આપેલું છે. તો પહેલી અભિવ્યક્તિ છે વાય વત્તા 7, એ શું દર્શાવે? તો કે સારાની 7 વર્ષ પછીની ઉંમર દર્શાવે છે. અને બીજી અભિવ્યક્તિ આપેલી છે વાય ઓછા 3 વર્ષ, તો વાય ઓછા 3 વર્ષ શું દર્શાવે? તો કે સારાની 3 વર્ષ પહેલાંની ઉંમર દર્શાવે છે. આપને ખ્યાલ છે પ્લસ હોય તો પછીની ઉંમર હોય અને ઓછા હોય તો એની પહેલાંની ઉંમર હોય છે. અને ત્યારબાદ છે વાય વત્તા 4.1 દુત્યાંશ વર્ષ સારાની 4.1 દુત્યાંશ વર્ષ પછીની ઉંમર દર્શાવે, એટલે કે સારાની અત્યારની ઉંમર પછી 4.5 વર્ષ પછીની ઉંમર સારાની દર્શાવે છે. કઈ અભિવ્યક્તિ? તો કે વાય વત્તા 4.1ના છેદમાં 2. ત્યારબાદ આગળ આપણને અભિવ્યક્તિ આપેલી છે કે વાય ઓછા 2.1ના છેદમાં 2, તો આમાં ઓછા છે, તો ઓછા છે એટલે કે સારાની અત્યારની જે ઉંમર છે એના કરતાં 2.1 દુત્યાંશ વર્ષ પહેલાંની ઉંમર દર્શાવે છે. એટલે કે સારાની અત્યારની ઉંમર કરતાં પહેલાંની ઉંમર કેટલી છે? તો કે વાય ઓછા 2.1ના છેદમાં 2 વ્યક્તિ સારાની પહેલાંની ઉંમર તમને દર્શાવે છે. આગળ તમે ત્રીજો જોઈ શકો કે વર્ગના એન વિદ્યાર્થીઓને ફૂટબોલ ગમે છે અને 2n શું દર્શાવશે? 2n એટલે કે 2n શું દર્શાવશે અને એનના છેદમાં 2 શું દર્શાવે છે? તમને સૂચના એક આપેલી છે કે ફૂટબોલ સિવાયની બીજી રમત વિશે પણ વિચારો, એટલે કે માત્ર તમારે ફૂટબોલની રમત જ ધ્યાનમાં રાખવાની છે એવું નથી, તમે ફૂટબોલ સિવાયની બીજી કોઈ રમત હોય એના વિશે પણ વિચારી શકો. તો તમને અગાઉ પણ આમાં આપને આપેલું જ છે કે ફૂટબોલની રમત પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા તમને આપેલી છે. કેટલી છે? એન છે. પછી આપણને 2N કીધું કે 2N શું દર્શાવે? તો કે 2N વિદ્યાર્થીની સંખ્યા એ ક્રિકેટની રમત પસંદ કરનારની હોઈ શકે. એટલે કે ક્રિકેટની જગ્યાએ તમે કોઈ પણ રમત લખી શકો કે 2N જે વિદ્યાર્થીઓની સંખ્યા છે એ ક્રિકેટની રમત પસંદ કરનાર હોઈ શકે. અને એનના છેદમાં બે વિદ્યાર્થીની સંખ્યા એ કબડ્ડીની રમત પસંદ કરનાર વિદ્યાર્થીની હોઈ શકે. એટલે કે કબડ્ડીની રમતમાં આપને ખ્યાલ છે કે 6 ખેલાડી હોય છે, એટલે કે જે વિદ્યાર્થીઓની જે કુલ સંખ્યા છે એને ભાગ્યા તમે 2 કરો એટલે કે તમને એનના છેદમાં 2 એ વિદ્યાર્થીની સંખ્યા છે કબડ્ડીની રમત પસંદ કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા હોઈ શકે છે. આભાર. જય સ્વામિનારાયણ.